રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. I hope કે તમે બધા મજામાં છે. આજે બહુ ગરમી છે, સમજી લ્યો ને કે હમણાં બે ત્રણ દી થયા નહીં એટલી ગરમી છે કે વાત જવા દો.
એને કોઈ પૂછે નહીં હે અમી, એવી તારી જોડી.
પણ એ સારું, એટલી તો થોડોક ટાઈમ છે, પછી તો ઠંડી રહેવાની જ છે. ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલા અને પગલાં પર આપણો વિચાર, આપણો વ્યવહાર અને આપણું કર્મ આપણું ભાગ્ય લખે છે. માટે દરેક માણસને થોડુંક ધ્યાન રાખવાનું કે આપણે શું કર્મ કરીએ, કેવું કાર્ય કરીએ અને કયા માણસને કઈ રીતના બોલાવીએ, ચલાવીએ. દુઃખ ભોગવનાર વ્યક્તિ આગળ જઈને કદાચ સુખી થઈ શકે છે, પરંતુ જે દુઃખ દુઃખ આપનાર વ્યક્તિ આગળ જઈને ક્યારેય સુખી થતો નથી. માટે હંમેશા ધ્યાન રાખવાનું અને કોઈને દુઃખ ન દેવાનું. દુઃખ દેવાથી આપણને કંઈ મળતું નથી, એટલે હંમેશા ભગવાનનો ડર રાખીને સારા કાર્ય કરવાના અને મસ્ત રીતે કામ કરીને જીવન જીવવાનું. ભગવાન બધાને સદબુદ્ધિ આપે. અને બીજું કહેવાનું કે હમણાં તમે લોકોએ બહુ સારો સપોર્ટ આપ્યો મને અને આપણી ચેનલ એ Monetise થઈ ગઈ, વન થાઉઝન્ડ સબસ્ક્રાઈબ થઈ ગયા અને ચાર હજાર કલાક થઈ ગઈ અને Monetise થઈ ગઈ. તો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. અને આવો જ સપોર્ટ કરતા રહીજો. હું સારા સારા વિડીયો બનાવવાની કોશિશ કરી અને બારે જઈને અને લેસ્ટરની આજુબાજુના કોઈ પણ નવા પ્લેસ હું જોતો રહેતો હોય અને એમેઝોનમાં જઈશ તો એ બાજુ બી ગામડાનો કંઈ ને કંઈ સારો સારો વ્યૂ બતાડતો રહીશ તમને. તો સપોર્ટ કરતા રહીજો, આવો નવો પ્રેમભાવ દીજો અને મસ્ત મસ્ત વિડીયા મૂકતો રહે તમારા માટે અને હું પણ જઈશ. તો આપણી જર્ની ચાલુ થઈ એની લગભગ માર્ચમાં મેં સ્ટાર્ટ કર્યો હતો વિડીયો આ મૂકવાનું યુટ્યુબમાં અને કામય કરા. હું કામ કરતો મંડેથી ફ્રાઈડે પાંચ દી કામ કરા કંપનીમાં અને એમેઝોનમાં જા. એ છતાંય વીડિયો બનાવે અને મૂકતો યુટ્યુબમાં. તો માર્ચ, એપ્રિલ, મે, જૂન ને જુલાઈ, જુલાઈના એન્ડ એટલે કે આ એકત્રીસ તારીખ છે આજ, ત્રીસ તારીખના મારા જે ક્રાઇટેરિયાઓ હોય યુટ્યુબનો એ પૂરો થઈ ગયો અને Monetise એ પહેલાં જ મેં એપ્લાય કરી દીધું હતું કે પાંચસો સબસ્ક્રાઈબ એ આપણી હાફ Monetise કરે શકાય, તો એ કરી દીધું હતું. અને હેવ આપણે એડસેન્સ પિન આવવાને બાકી છે, એ આવી જાય એટલે આપણું પેમેન્ટ તો આપણું ચાલુ થઈ જાય, પણ આપણા એકાઉન્ટમાં એડસેન્સ પિન ના જે કોડ હોય એ નાખીએ એટલે આપણા એકાઉન્ટમાં આવે પૈસા. તો આ તો ભાઈ દરિયો છે, તમે પણ ગમે એ ચાલુ કરવું હોય તો કરે શકાય, યુટ્યુબમાં કંઈ ખરાબી નથી. આ સોશિયલ મીડિયાનો સારી રીતના ઉપયોગ કરીએ તો બધાયને મજા આવે ને આપણે બી એમાંથી હરેક માણસ તરક્કી કરે અને આગળ વધે, એવું છે બધું. અને મહેનત તો કરવી પડે ભાઈ. હું મને કંઈ આવડતું નહીં, હું યુટ્યુબમાં વિડીયા જોઈ જોઈ અને બધું શીખી ગયો. ધીરે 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 તમને પણ આવડે જાય. એટલી બધી કંઈ મોટી વસ્તુ નથી એડિટિંગ કરવું અને બધું યુટ્યુબમાં બતાવે કે આ રીતના આ કરવું, આ રીતના આ કરવું. તમને કંઈ પણ ખબર ન પડે તો યુટ્યુબમાં ઘણા વિડીયા છે, તમે જોતા રહીજો અને ધીરે ધીરે તમે પણ શીખી જાઓ. તો આ બનાવજો ભાઈઓ બહેનો બધાય બનાવજો અને સારા સારા વ્લોગ મૂકજો, સારું સારું કંઈક જાણવા જેવું, જોયા જેવું કોઈ આપણે ન જોયું હોય તો એવું આપણે બતાડવાની કોશિશ કરાય કે બીજા માણસ પર સરખી રીતે જોવે શકે. અને બહુ સારા સારો સપોર્ટ તો બધાય કરે, મારા ભાઈઓ મારા બહેનો બધાય, અને એ બદલ તમારો ફરી ધન્યવાદ, આભાર. ને આ ખાલી નાનકડો વ્લોગ મૂક્યો કે તમે સપોર્ટ કરવા બદલ મને, તો ફરીવાર ધન્યવાદ, તમારા બધાનો આભાર. Thank you. જય હિન્દ, જય ભારત, જય માતાજી, હર હર મહાદેવ હર.